તો અત્યારે છે ને આપણે ટ્રેક્ટર લઈને જાય છે ઘરે. આપણી ટ્રેક્ટર છે ભૂકાની ભરેલી ફૂલ. અત્યારે તો દેખાય નહીં, આગળ ઊભી રાખીને દેખાડી. જય માતાજી બા. આપણે અત્યારે છે ને ટ્રેક્ટર ઉપાડીને નીકળ્યા છે ઘરે જઈ. હજી મોંગણ પાટીઓ વેઠા છે. ભૂકાની ફૂલ ભરાઈ ગઈ છે. ફૂલ તો નથી, અડધી ભરી આપણે. જો કે પતરા રેવલ ફૂલ ભરાઈ ગયેલ છે. હવે જવા જાય ઘરે. તો હવે આપણે હે ને આગળ ઘરે જ નીકળી જાય કાંઈ કા, કેમ કે આજ મોડું બહુ થઈ ગયું છે, 11 વાગી ગયા છે. તો આપણે જઈએ જો ઘરે હવે. ખંભાળિયા પહોંચ્યા. હજી હજી ઘરે પહોંચવામાં આપણે અડધીથી પોણી કલાક નીકળી જાય. અત્યારે છે ને આપણે આપણું કામ ચાલુ કરી દીધું પાછું. ભૂકો તો કાલ ભરવા જવાનું થાય. અત્યારે છે ને આપણે કાઠી ભરી લીધી ફૂલ. હવે જાય છે, આ ત્રીજો ફેરો નાખવા જાય છે ઘરે. બાકીની હે ને બીજે હલગાવી નાખી છે અને અડધી પાછી આ બાજુ કાંઠે ચડાવી દીધી. ટોલી ભરવી હતી પણ ટોલી ભરવામાં વાંધો એ પડે, સામે ભૂકાન ઢગલે ભરે એમ નથી. એના હિસાબે છે ને આપણે ડાયરેક્ટ ચીપિયા ઉપાડીએ. એવા ચીપિયામાં શું છે, ભર ત્રણ ચાર જ ભર વૈરા છે, વધારે જ નથી. ચાર ભર થાય તો ભરી લીધી. નડે તો આપણે જો ધોરિયા નડે, કેમ કે બાંધા ના હોય ને આપણે ભર એમને એમ હોય. અહીંયા આપણે ને આ બાજુ જીરો વાવ્યો ને ઓલી બાજુ વટાણા છે. હવાર માલ માટે આપણે ડૂચાની તંગી નહીં પડે, કેમ કે વટાણા ભૂકો બહુ ખાય માલ. આ બાજુ વટાણા વાવી નહીં થાય. ખેતરમાં જો આવી રીતે પપૈયું આવે કોઈ, જેમ કે ઉગી ગયેલ છે એની રીતે તો રહેવા દીધું. તો અત્યારે છે ને આપણે જો સામે ભર નાખી છે, ભૂકો અહીંયા ખાલી કરી દીધો અને આ થોડુંક લેવલ કરી નાખ્યું. તો અત્યારે છે ને આપણી ભેહું ખેતરમાં લઈ જવાની છે.
કોકને ન્યૂ એડ કરેલું છે, લઈને જાય. હું આવે એક રિક્ષાને થાર નીકળી જાય ને પછી જવા દે. ટ્રેક્ટર તો હાલી ગયું છે ખેતરમાં, શેઢા પર રખડશે, બાકી તો છે નહીં કાંઈ એટલું બધું. બધે જવું છે ને સામે ખેતરમાં, પછી ખેતરમાં કાંઈ છે નહીં, ટ્રેક્ટર આવી ગયું. તો અત્યારે છે ને આપણે ભેહું ચરે છે, સામે ભૂકો ઘડીક રખડે અહીંયા. બધી ભાગદોડ કરે. તો અત્યારે છે ને આપણી બધી ભેહું ચરે છે ખેતરમાં, બધી આરામથી ચરે. એક ભેં છે ને આપણી રોડ ચડી ગઈ છે, એને હાંકવી જોઈએ. તો અત્યારે છે ને આપણે આ ભેં હવે કેટલા દી લે કાંઈ નક્કી નથી. આપણે આશરે કરી તો 10થી 12 દિવસ ભેંસ વિયાવાની તૈયારી છે. એ વ્યાઈ જાય તે પછી આપણી આનો વારો છે. આ વ્યાઈ જાહે, લગભગ આ વ્યા હે તારે તો આપણી બે તૈયાર થઈ જાહે. રાધા અને એક જમના આપણી, એ બે પણ તૈયારીમાં જ છે. એટલે હવે એક એક મહિનો હજી લખેલા અને આ મહિનો હતો તો જાન્યુઆરી મહિનામાં બે તો ભેગી વ્યા એ ફાઇનલ છે. જમના જો થોડું થોડું આવું થઈ ગયું વધારે, બાકી ધીરે ધીરે દેખાડે હજી તો એક હજી થઈ જાય ધીરે ધીરે. કેમ કાચું ઓળખું રહ્યું ને એટલે થોડુંક તકલીફ રહી આવમાં. જોઈએ એટલું આવ ન ઉતારે, ઉતારે એટલું ફીટ ઉતારે હાવ. આ ખડેલી આપણે જે 3 મહિના જેવું થવા આવ્યું છે ને, એ પણ જો ધીરે ધીરે આવમાં ખબર પડવા માંડી. આવ પણ જો ખડેલી આવે છે ને આવમાં એક આને તો એક મહિનો થયો, હજી ખબર ન પડે એટલી આવમાં. બાકી આ ખેતરમાં વાવેતર થઈ ગયું છે કમ્પ્લીટ. હા, મજૂર ઉપર રાખો ને તો થોડોક વાંધો પડે પછી. એમને પાંચ વાર હા, અડધો ક્યારો એમને કોરો મૂકી દીધો પાણી પાયા વગરનો. વિચાર તમે, આ ખૂણો અડધો કોરો મૂકી દીધો, આ તો આખો ભાગ જ મૂકી દીધો. ફરતે પી ગયો છે, વચમાં એક મૂકી દીધો કોરો. આ ટ્રેક્ટરવાળાને ભૂલ જોઈ લે, ખાલી ધોરી આટો થઈને એટલી જગ્યા મૂકી દીધી. જમનાને એક છાંદો આગળ પાછળ આવ્યો છે ને, બહુ જોરદાર લાગે. રાધામાં તો પણ એ કલર અલગ હતો, કેસરી કલરનો આપણે હતો.
પછી ચાંદો ધીરે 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 મોટી થતી છે ને એમ ચાંદો બગડી ગયો, ઓલો કલર બહી ગયો, હા સફેદ થઈ ગયો. અહીંયા પછી એટલે માંડવી વાવી હતી, હવે એટલે આમ રખડશે. ઓલી બાજુ ફેન્સિંગ મારી દીધી એટલે વાંધો નથી ક્યાંય. બાકી આ બાજુ છે ધોડપડ કરે છે. આમાં જો કે કોંગ્રેસી જ ઊભું છે. આમે આમાં વહી જાય છે જ શેઢા પર. અહીંયા કાંઈ છે નહીં ચરવા જેવું. બાવરિયા છે પણ અહીંયા ખાવા નથી દેવા આપણે. કે આમાં લગભગ જીરું વાવેતર થયું હોય એવું લાગે છે, કેમ કે આ ટૂંકા કેરા વાવ્યા ને એ લગભગ જીરાના જ હોય. લીમડો જોઈ લ્યો, લીમડાની અંદરથી લીમડો નીકળો. કોઈ માનશે કાયદેસર લીમડાની અંદરથી લીમડો બીજો નીકળો. કેમ છે બાકી આખો આ અંદર છે. આ ડાળ તો એની હતી, આ બાજુની જે ડાળ છે ને, વચલી ડાળ છે ને જે, એ અંદરથી નીકળ્યો છે લીમડો, ઉગ્યો છે. એટલે એવું નથી કે ડાળ નીકળી હોય, કેમ કે અમુક ટાણે ગેપ પડી ગયા હોય ને એવા, એમાં બી પડ્યું હોય ને બી ઉગી જાય. જેમ કે હજી તમને બીજું રોપડો દેખાડી દો. એટલે હાવ નાનકડો રોપડો છે. એટલે એક લીમડો આ સુકાઈ ગયો છે અને આ રોપડો પાછો ઉગ્યો છે અહીંયા અંદર અંદર. એટલે આવી રીતે અહીં હોય કરિશ્મા, કુદરતી હોય, ક્યાંય જોવા લગભગ ના જડે, ઘડીકમાં ના જડે. આ બધી ચડી જાય રોડમાંથી. આમણી એક રોડમાં ચડી ગઈ હતી જાફરી, હવે આવી નથી એવી કંઈ ખબર નથી પડી, કાં ઘરે ભાગી ગયા હે. કેમ કે એને ભાવે ઘરે ભૂકો, અહીંયા ડબલ મહેનત કરવી પડે. અરે ટીનુ હટ. બાકી બધી જો હમણાં ભાગી ખૂણામાં, ઘડીક વાર માન ચારશે તો ઘરે ભાગી જાય. તો અત્યારે છે ને આપણી બધી ભેહું આરામથી જઈ રહ્યા કરે, અડધી જ આપણે અહીંયા તમને દેખાતી હશે. એનું કારણ એક જ છે કે ભેહું બીજી છે ને આપણે આમાં ખાણામાં ખાચું છે ને એમાં ગરી ગઈ છે બધી, અડધા પાકડા વયા ગયા. કેમ કે આ બાજુ બધી ચરતી છે ને એ બધીને ભૂકો ને એવો ખાવું છે, અને આ બાજુ છે ને લીલો વેલા એવું ખાવું છે. લીલું ખડ તો આમાં અંદર જડે, બીજી ક્યાંય જડે નહીં. અત્યારે બધા છૂટા છવાયા બધા આમને આમ રખડે ઠેઠ અડધે સુધી. અત્યારે ગાય ગા ઘડીક વાર ચક્કર મારી લે ને પછી હાક સુધી હાથમાં ટાઈમ થઈ ગયો છે. કેમ કે 6 વાગવા ગયા, 5 વાગે જોડે કલાક દોઢ કલાક અત્યારે માંડ રખડે. અડધી છે ને આગળ ગરી ગઈ છે ઓલી બાજુ, તમને આમાં અડધા જ દેખાતા હશે. ને કાલે આપણે ભૂકો ભરવા સવારમાં નીકળવાનું વહેલું છે, કેમ કે 2 થી 3 ફેરા કાલે દિવસના થઈ જાય ને તો એક ફેરો સવારે કરી લેવું, નકર સાંજે ભરી લેવું. જો સવારે આખા દિવસના 2 થાય ને ફેરા તો.
તો હવે છે ને ભેહું બધી જો ઘરે ભાગવા માંડી. ઘણી ઓછી થઈ ગઈ ભેહું, કેમ કે ઘરે ભાગી ગઈ છે પહેલાં. અહીં ક્યાંક રસ્તા કરીને નીકળી ગઈ છે ત્રણ ચાર ભેહું. એમાં ચાંદરી છે, મોટી જાફરી, બીજી આપણે ઓલી વિયાણલ ભીલી, ચાર નીકળી ગયા ઘરે ને ત્યાં બધી પટ્ટે ચડાવી દઉં હું. લા બધા નાખવા પડે ભેગા કરી. ગલુડિયા જો રખડે છે, મંગુનો દુશ્મન છે, કૂતરા દેખે એટલે પૂરું. કેમ કે બધી ધરાઈ ગઈ ને એટલે જો સીધો પટો પકડી લીધો, કેમ કે તોફાન નથી કરતી, ઘરે ખાહે હજી. 6:30 છે એટલે હજી અંધારું થાય પછી ઘરે ખાહે ઘડીક વાર.